500 ગ્રામ જેટલો મેં ચણાનો લોટ લીધો છે. 10 spoon sugar, 1 spoon, 1 teaspoon હળદર, 2 ટીસ્પૂન સાઇટ્રિક એસિડ, જેને આપણે લીંબુના ફૂલ પણ કહીએ છીએ, અને 2 ટીસ્પૂન સોલ્ટ લીધું છે. હવે આમાં બધું મિક્સ કરી દઈશું. પાણી એડ કરીને આપણે ઓહેરી લઈશું. હવે હળદર નાખી દઈશું અને જે સુગર, સાઇટ્રિક એસિડ અને સોલ્ટનું મિશ્રણ બનાવ્યું છે તે પણ ગાળી લઈશું કે જ્યાં કોઈ ઘસ્યો કે કશું કોઈ કચરો હોય તો નીકળી જાય. હવે પાણી એડ કરીને ઢીલું ખીરું બનાવીશું. હવે આપણે 2 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ ખીરામાં મિક્સ કરીશું અને બરાબર હલાવી દઈશું. khaman બનાવવા માટે આ વખતે મેં ઈનો યુઝ કર્યો છે. હવે તેની ઉપર 2થી 3 ટેબલ સ્પૂન પાણી એડ કરીશું, જે વ્યવસ્થિત રીતે એકઠી થઈ શકે. હવે એને હલાવી દઈશું. બરાબર મિક્સ કર્યા પછી આપણે તેને ગ્રીસ કરેલા ટીનમાં નાખીશું.
હવે મેં આ પ્રોસેસ થાય છે ત્યાં સુધી મેં ગરમ પાણી મૂકી દીધું છે. હવે આમ આને વરાળથી બાફી લઈશું. બીજી બાજુ મેં વઘાર માટે ઓઇલ મૂકી દીધું છે. તેમાં રાઈ, લીમડી, સમારેલા મરચાં અને હળદર મિક્સ કરીશું. વઘાર બરાબર સતરે જાય પછી તેમાં આપણે પાણી એડ કરીશું અને 1/4 કપ સુગર એડ કરી લઈશું અને બરાબર ઉકાળીશું. પાણીના પ્રમાણમાં સોલ્ટ એડ કરવું. હવે આપણો વઘાર રેડી થઈ ગયો છે. નહીં તો હું શું કરું ખબર છે? આને ઢાંકી દઉં, પછી બહાર કાઢતા હું પોઝ કરી દેજે. હા.